રામ મંદિર પ્રતિષ્ઠાને લઈ દાંતા તાલુકાના મંડાલી ગામે ભવ્ય ઉજવણી કરવામાં આવી. દાંતા તાલુકાના મંડાલી ગામે અયોધ્યા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મંડાલી ગામ તેમજ આજુબાજુના તમામ ગામોના લોકોએ ઉત્સાહભેર મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે છેલ્લા ચાર દિવસથી રાત્રે આઠથી દસ વાગ્યા સુધી રામધૂન કરવામાં આવતી હતી, જેમાં ગામના તમામ નાના મોટા સૌ જોડાયા હતા. ચાર દિવસ રામધૂન કર્યા બાદ રામ મંદિર પ્રતિષ્ઠા નિમિત્તે પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી.
આજે પ્રતિષ્ઠાના દિવસે, જે દિવસે અયોધ્યામાં પ્રતિષ્ઠાની સ્થાપના થતી હતી, એ જ ટાઈમે અમે પણ હનુમાન રથયાત્રા હનુમાન લાવી અને અહીંયા આરતી સાથે પ્રતિષ્ઠાની ઉજવણી કરી છે. અમારા મંડાલીમાં વરઘોડો ત્યારે ગામ ગામની અંદર ફેરવવામાં આવશે અને સૌ ગામજનો એમાં ઉત્સાહથી ખૂબ જ ભાગ લીધો છે. હાલ પણ આ જ ઉત્સાહ ટકી રહ્યો છે. જય હિન્દ, બોલો શ્રી રામ, જય શ્રી રામ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.